આ મારી લેબડાની દીપો આ.
પૈસા કઈ ને કે અને આ માય કાંગલી આ તે મેં આ બાબુ ને તું તો કાન
બબુ નાહી ગયો.
જગન
અરે શીખે ચમના નાઠો આમ.
અલ્યા માય કાંગલી મને ખબર હતી યો હે યાર રહ્યો.
હા વન ફોડે જો હે.
આમ ધાર્યું
તારું અંદર પડ્યું હોય લઈ આવજો.
લે છોકરા લેતા.
મને બીક લાગે પેલા ખાઈ જા.
અલ્યા માય કાંગલી શું બીવે હી?
આ વેટરી ચેમો નાખી નાખી આપતો રહ્યો, તમે સોચે નું વેટરી ગયું.
આન બબુ બે એક જેવા.
પણ લઈ અલ્યા તો ગયા બની નાખી નાખી લેવાય તાણે
ના પછી શું કરવાની ને ચેકના આમ ફોડવો હોય તો
અલે ને ફોન આપતો આપણે ફોડી નાખ્યો જો.
શું બોલ્યું?
આ મારી ઓછી લાકડા લઈ જતી નહીં, બીજા ઉપાડી ઉપાડી લઈ જાય. વેળા રે શું થયું?
તો શું કરો તમે?
લાકડા કાપી કાપીને મેલ્યા હતા, ઢગલો કર્યો હો, બધા ઉપાડી જાય.
લાકડા લાકડા કાપતા કાપતા અમને પેલો હડકાયો આવશે ને તો આખો તમને અમને મગડી જાહે.
હડકાયા જ જવા દે, લાકડા તમે જ નહીં લઈ જતા ને આમ કરી કરીને
જીવડી નહીં પડી
જેમ રીતે બધા પડી હોય.
તો અમે જીવ બચાવતા દોડણ લાકડા લેવા આવ્યા છે.
અને પેલા દારૂડી દારૂડી શું કરે?
એ તો તને અમારો જીવ બચાવે.
કેમ તમે ત્રણ જણા ધોળો?
એટલે ચો હરકાયો વહે પડ્યો હોય.
એ હડકા હડકા જા દે, હડકાય મડકાય મારા લાકડા તમે આ બધા ઉઠાઈ ગયા, આ લાકડા મારા હે.
એટલે વય આવજો
અને તમે હડકાય પકડવા આવા દારૂડિયા મોણા લઈને ફરો.
દારૂડિયા એ એ જ અમને બચાવ હતા ને.
હેડો હેડો.
આવો મોણા અંકલ જાઓ, હડકાય મરી જાય ત્રણ હારા ત્રણ દાડા.
લ્યા તારી લા સોમા કાકા, તમે ચો ને માઈક આંગલી જે વાત કરો.
હા
હરો હરો.
કે લાકડા મારે લઈ જાય.
મારા હવે પેલા કે છે
ઓય ઉપાદરો શું હોય? અને આવો દારૂડિયા અંકલ તઈ ફરો હડકાય પકડવા.
ગોરી હે અમારી બંદૂક ની રે.
માય કાંગલી એટલે
દારૂ જો હોય દારૂ જો પણ ભૂલીને હમો થાય ખબર હે
અરે અહીંયા આમાં તો હકામાં તો લાયો છો એ પડે યાર, તમારે જ્યાં પૂછ્યા નહીં વાત કરો.
તાને જો તમે જોયો હોય
હરકાયો મોણ આવ્યો તો ને અમે બધા આવડા આવડા લાકડા નહીં ગયા ને હરકાનું આમ કરીને ઓમ ઓમ કર્યું ને
હડકાય શું કરી લે? હમ
એ બંસા બંસા તું પેલા
હું બે પોખડા પડાવી દઉં.
ને
હવન ફોય નાખું તું બબુલો બે જણા મારા ઓછા મને મેલી
ઉવે પાછા
પણ તોય હું નતો આવ્યો.
બબુ તો ભેગો નહીં થયો.
હરકાય તમને પાડી દીધો.
અરે હું આ બે વચ્ચે દબાઈ નાખું હાલ.
મારા મારા ઓછા ખાઈ ગયો તોય
હરકાયા
તાણ
એવા આ માય કાંગી કોઈ ના કઈ કે
મોર કરો
લે હાડો
જોઈએ ને આપણે.
આ કોઈ ના કઈ કે મને ના ખબર હોય.
હેડો
મોર કરો
નહીં હું અંગાજ નહીં આવું.
હમણાં ખબર.
અંગાત આવવું જ પડે ને,
આજના સોમવાર છે.
જોવા તો આવવું પડે ને.
હા મોબાઈલ બી ગયા
સોમવાર હંગાત આપવું હે હરકા જોવા.
હેડો
સોમો
હા, હું એ નહીં આવતો.
હેડો આગળ
હેડો
હેડો
થઈ જાય છે આપણે.
જો પણ સોમવાર હરકા પાછે ને તો પતંગ ની ઘર ઉડી જાય હો.
હેડો
તો પોતે તાકાત હોય તો આવજો મારી હંગાત.
આગળ હેડો.
તમે હેરો આગળ.
યાર તમે હોય તો મુજબ
અરે પાછળ આવો.
અમે પાર્યો હોય પાહો મોટો બધો હોય.
અરે હડકા હડકા શું કરે, હું એના બાથમાં પકડી રાખ.
બાથમાં વાત છે તો તો હેડો.
તાણ હેડો શું વાતો કરે હેડે?
એમ કે હે કે મળદને લઈને જાય ને કે અમને જોઈએ આપણે.
હા તાણ હેડો હમણાં જો હાલ હમણાં નાહી દઉં તો કરે.
એમ કે હે કે અમે તે દારૂ તો અથવા તો કેમ નહીં જાય.
પેચાયો નહીં આ પેચાયો શું ન્યાય ગયા જાય તોય નહીં ગયા કોઈ પૈસે કોઈ પૈસે.
અલા ગોડા જેવો આગળ ગયો.
એ હેડો ક્યાં કણ હતું?
હા હોય કણ જ છે.
હે હેડો
હેડો મારે તો અત્યારથી ધોતી નીકળે. લ્યો
ક્યાં આમાં હે?
હા તો પી તો તો પી પારી પોપટ
ઓય ખબર પડે પછી વાત દોડે ઉડે.
અલા હેડો કે હેડો ઉતારા.
આયા આયા
આયા જો
હા હેડો
આયા આયા
હેડો
તમ પાછળ ચમ રહો તમે? હા
તો પાછળ આગળ તો રહીએ હે.
તાણ આમાં
એટલે હેડો ગયા.
એ આ ચમ પાછા પડે હે?
હવે રોમ જોડે તમને ભારે છે કે કેમ આમ કરે હે?
તો પાછા પડ્યો હોય ગયા.
બે શું?
હવે મારે શું ખબર
હા
તો દારૂ ઉતરી ગયો
દારૂ તો ભલે ઉતરી ગયો. આમાં હે
હા ઓમ જ છે.
એવું?
હરકાયો તાણે
અને હું શું કહેતો હતો તો મારી અંગત કોણ આવશે?
શું કહેતા હતા તમારે અંગાત?
હા
તમારે અંગા જે મોય હોય આવે યાર.
એવું ફૂમતાજી તમે આવો
ત્યાં એમ આવ્યું છું ત્યાં ભૂચી વચમાં ભૂચે વાગે આવ્યો છું બા જા કઈ જાય.
હા ના પણ તમે મોરો
ને? તમે હેડો, તમે
શું
તમે જો આ તમે વાઘ
જોયો હો.
હું જો મોર જો
વાઘ
હેડો
બે જણા.
વાઘ વાઘ આ એમાં વાઘ છે.
આ આ અમારી
હેડો.
આ સી
બંદૂકની ગોળી હે
હે
આ સી એ જોકો
ચોકો માને છે તો
કેમ મારી કાંગલીઓ તમે આમ કરો હો?
અયા હું તો જઈને આવ્યો યાર.
હેડો મારી અંગાત
એવું
આ મહેમાન અંગાત જવું પડે તા. આ પોળા અંગાત ના જવું પડે એકલો જ.
પણ
કુમતારજી. આ આપણે ટુકડીમાં બંદૂકની ગોળી આપણે તમે નતા પાછી ના પડે
તે પણ બધું કોઈ પૂછી જાય
એટલે આ
ના.
લે
ચાલ.
પોળો તો તમે જોવો ખાલી પોળો ખાલી એકી તું ધોકો લઈને આયા જો ખાલી.
હેડો. બંદૂકની ગાડ બંદૂકની ગોળી હેડો.
અમને વાહવા લઈ જા હારે અને મહેનત કરી આપણે.
મારા ઓછી આ તો ચાંજા મૂસીઓ તો મને ના કે યાર તો.
હેડો. કેટલા હતો?
અમે આટલો ઉભા હો,
હા હું બચાવ.
હા ભાઈ ના આવશે હું શું શું હો.
હે
હા
અમે હા એટલે
અંગત જત આવું તું.
હંગત હું નહીં આ બાઈ નીકળ્યા નશે ને અંભાર કોણ લે?
ના તમે જો અંગાત
હું બાઈ ઉપર નીકળે ને તો ફોડી નાખું ને.
મારે ખાલી હાથ મૂચમાં કા દોડું આમ દોત પાડ મન.
લે તો
ઓય
મારે ટોકો નહીં લેવાના રે ને ટોકા જેવા.
હા, ધોકો નહીં બો.
કઈ આપણે અમે કોમ આવતો નહીં વાત છે.
હા, આપણને તો માણસ કોમ આવે
કેટલે હતું કહો?
ધોકો ના આવે લે. હે હા
આવે.
ટોકો આવે હેડ.
અમો હે
ઈમો
હા,
હા
અમો
લે આ પોળો તો જાય છે.
આમાં હેડો તે આગળ થો, આગળ થો ને.
ઓય લે હવે હું આવું હેડો. ના અહીંયા તમે આગળ છો.
અરે તમે બાજુ ગઈ કેટલા હતું? અરે કેટલા રહ્યા? અરે તમે બેસી ગયા તમે
અહીંયા
બીક નહીં લાગે હું નહીં પૂડો.
અમે બે પેલા ખૂણા ઉભા રહીએ હો.
આ માય કાંગી મૈયા કે મારા માતા
હા હા પેલા કોણ બા હામાં
અહીંયા તમે અહીંયા ઉભા રહો. એ કોણામ નહીં હોય વાત રહીને ઉભા રહો, હું એક ટાટું હાલે.
ઓય કઈ કાઢે યાર.
હા હા હાડો
હમ
મને પેલા પકડી રાખજો.
એકણ એકણ ઉભા રહો.
હાર હાર હો.
બૂમ પાડો આવજો પા.
કેમણા જાનું કહો?
તો પકડશે અમે તો.
ચોકે
ઓમ જાન. હમ તમે પાછળ પાછળ હેડે આવો. હો અરે હેડો ને
ચોકે જા.
અંદર.
અરે અંદર ખાઈ જાય આપણા આવા જો માતાના ભાઈ.
અલ્યા આ દીવ આમ દબાઈ નાખું હાલ જ. હેડો કેટલા હતું કહો?
આ કે માય કાકી
લ્યા, તું તો એમ કહેતો હતો. અલ્યા બોલ. અલ્યા, આ તો રોવા માંડ્યો. લ્યા, આ તો બહુ કાઠો હતો ને. બટકું ભર્યું. હા જીબે તારી હેડો તો આપણે બટકું ભરે આપણે શું હાલે?
શી બોલા હવે હવે જોઈએ મને ખબર છે, મને ખબર હતી. હવે હવે જો બાપા રે
શું થયું લ્યા? હે, જો હરકાઈ કર્યું ને
કયો કયો
હવે. હા, જો મોટા મોટા દાંત ઉતાર્યા ને
એટલે મોટા મોટા દોટ વાળું હોય.
અને બટકું તો નહીં ભર્યું ને.
અરે મેં તો જોયું તે આમ કરી દીધું.
પગમ પાયે એ એ પોયા ખાધી મારી શોગન ચું પાડ્યું.
હે,
હા મોટા મોટા દોત હતા.
ખાધી મારી શોગન એ દૂજો તો નહીં લે હું તો બતાવું.
મારી છોકન એટલે પાડ્યું.
શું હતું?
માર તો નહીં આપું,
ચોય નહીં જુઠ્ઠું બોલે હો.
માર તો નહીં આપું.
સાચી ભાઈ ક્યાં ગયું યાર?
પાડ નહીં
નહીં ભાઈ જૂતો
તમે જેમ કહેતો કે હું મહી નાખું ને
ના કાલ કાલ ના વાના ઓલે મારા ઘરે ઝાડ પડી ને ઝાડ ઝાડ લઈને આવે.
ના કાંઈ નહીં. ના એ ના એ પેલા તમે બતા બુકે ના એ બસ
મેં જોયું યાર, આવડા આવડા હે નહીં આવું મારે.
આ બે એવડા જોતા અને આપણે બહાર
ના
આટલે આવતો રહ્યો
હા
સાચું કયો
જીવ. હા
નહીં તો બી ભાઈ નહીં
જોયું મેં
અરે હું આવું હો.
મારી જો કે કો કે જૂતી ના યાર
માની સોગન હમ પાડી યાર.
એ છુમાજી,
બે હાથમાં રાખો.
અલા નહીં લેવું.
હા
હા
એટલે હેડો લે.
સાચી
અરે હારો
આ ભાઈ પહોંચ્યું.
એ ક્યાં બે કાને કહો પૂછ્યું?
આ તો કશું ભાઈ યાર કોઈ ખાવું નહીં આવું ત્યાં કહું મારે ક્યાં નીચું
હે હું ચો પૂછ્યો નહીં, તમને સાચું લાગ્યું?
તારે
હું તો ખાલી એક્ટિંગ કરતો હતો. હું તમે તમે કેવા તોડો હો?
તું તો છો પૂજા મને યાર જતો હતો મારે આ બુ બે બે માતા ગયા
અલા હું તો ખાલી ખાલી કરતો. હેડો ફેર. ઓય ઓય હેડો ફેર
અમે જો આમાં ને આબુ
તમે બે વાઘ જેવા જોવા હોય
ના ના નશા નશા હેડ નશા
હેડો હેડ હેડો.
મને બીક લાગે હે.
હેજી
અમે વાય ઉભા રહીએ, તમે જો
એ હા વાય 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 વાત લઈને ઉભા રહો. હેડો
સાચી નશા યાર શું આવું કે યાર
એને આબા દે નક ના જતા રહે. અને તમે સાચું માની ગયા હતા? હું તો ખાલી એક્ટિંગ કરતો હતો.
બોલ્યું નતું બોલ્યું નતું
એ તો ભૂંડિયું હતું.
સમજી શું થયું?
હમ હું કહું કેવા તોડે હે.
હમણાં જોડે મોટું ભોઠું અમને લઈ જાઓ, હું આટલે બેહું.
મારે જો કશું નહીં, હું નહીં આપતો.
ના હેડો તમે તમે હેડો તમે.
મારે જો હટ હાથ ભાગ હૈયું હોય
હાલ ભાગે હૈયું લે છોકરો
હાથમાં આવ્યું હયું
લે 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 તારું તને કોણ લે લે પકડ
આવું નહીં લેવું, મને બીક લાગે. તારી મિલીને આવ્યો અંદર તાળ લે જતો નહીં ને ચોખાથી શું આવે?
તાળી લઈ આલો. હેડો
લે
આપણે પોળો લે જા.
હેડો
હા તાળી
હા લે
હેડો હેડો.
હા કરી લેજો.
હા તો ભોયા તો એકલો ધાવી જવા જા ચાલ્યું.
હમ તાળી લેવા હું એકલો શું કરા જઉં?
કુમતાજી આવે ગાવ, કુમતાજી આવે હે ને.
આ શું પે પેલ લખન ચોક પડ્યું
અડકાયું આપણું નહીં પકડવાનું.
આ કઈ યાર હું નહીં પકડી
હું હું ને હેડો.
એમ કઈ કઈ તું એકલો જા કઈ જાય અમે આટલે બાર ઉપર પણ હું
હું પણ મેં નહીં જોયું ને
હા આર્યું આ પોઠું વાળ દેજો,
બચાવું.
અંગાત આવવું પડે.
હા
પોઠું વાળ દો.
લે લે
નશે હાલો
આ નશા નશાજી પોઠું હાલ.
લે ભોસું બાપુ.
મને તો બીક લાગે છે, પોઠું વાગી જાય ચોક માણસ માને.
હેડો હેડો હેડો.
કુમતાજી પાડી કરી છે પોળાને એટલે બતાવો પછી આવા.
અચ્છા પૂરી જોઈ ક્યાં તું નહીં
એ
હા
એમ કે હું મહી નાખું નહીં.
હેડો આગળ.
બસ મેં આગળ ઉભા રહ્યા. હો અમે આગળ નહીં આવીએ.
હા તમે ઉભા રહો ને નશાજી
ના યાર હું તો બીક લાગે હું આગળ નહીં જવાનો
આ સોમાજી
તો હું તો હેડો.
એવું તો હવે
હેડો કેટલા હતું
એ અંદર અંદર આખો થોડો
નશાજી?
અંદર અંદર
નશાજી એ કેટલા જાય પ્યારો ને
અવાજ નહીં આવતો કો
કશાનો અવાજ નહીં આવતો.
ના છે તો યાર ભાઈબંધજી
હા,
મને તો બીક લાગે હે.
યાર, હું તો આંગા આંગા જો તું બીવાય
એ નશાજી નહીં આવે. ફૂમતાજી તમે હેડો,
યાર, મને યાર બીક આ ગઈ
હેડો તમે હેડો.
એ ભોળો અંગાત તો હે.
ફૂમતાજી તમે હેડો, નશાજી તમે આવો. હું વળી નશાજી નશાજી કરું. કોઈ નહીં, હેડો. ઊંધિયું હોય તું વેરો નહીં, તું વેરો.
હવે જોયું ભાઈ ગાડી કોઈ નથી.
શું થયું? શું થયું? આ પડ્યો બકુ પડ્યું, દોત પડી ગયા. કેલા સુમાજી
દોત વાળું હે.
ચકન તાર ઈ જ કહું તાર હું તાર અંદર હે તારે મેલીને આવ્યો હું.
ચોકન લે બુડો બીવડાવો શું? હે હંગાત લઈને આયા બ્લફ. હે એવડું મોટું મોટું દોતવાળું હતું.
શેરું તો હતા.
પકડું નહીં પકડું.
આવરા આવરા.
આ મારું આરડી ઓફિશિયલ હા.